હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 5 વિષય paryavaran એટલે કે આસપાસ path 14 જ્યારે ધરતી ધ્રૂજી ઉઠી. પાઠ ચૌદની સમજૂતી મેળવીશું તથા તેની અંદર આવતા પ્રશ્નોના જવાબની પણ સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ ચૌદ જ્યારે ધરતી ધ્રૂજી ઉઠી. વિદ્યાર્થી મિત્રો, વિડીયોનો આ પહેલો ભાગ છે. બીજા ભાગનો વિડીયો તમે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. અહીંયા છે વાત છે ખરાબ સ્વપ્નની. અહીંયા વાત આપી છે એ અત્યારે સ્વપ્નની વાત છે. જસમા નામની વ્યક્તિ છે, એને સપનું આવ્યું છે. મદદ કરો, મદદ, મને બચાવો, આ ઉ, દરેક જગ્યાએ બૂમાબૂમ અને રાડારાડ થતી હતી. મદદ કરો, મદદ કરો, બચાવો, બચાવો એવી રાડારાડ થતી હતી. ધરતી હલતી હતી અને લોકો ચારે બાજુ દોડતા હતા. સ્વપ્નની વાત છે. ધરતી હલતી હતી, બધા રાડો નાખતા હતા, લોકો ચારે બાજુ દોડતા હતા. મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ, મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ એવું જસમા કહે છે. મારી બૂમ સાંભળી મારી માતા પણ ઉઠી ગઈ. મારી બૂમ સાંભળી અને મારા મમ્મી પણ જાગી ગયા. દોડતી આવી મને જરા જોરથી પકડી લીધી. મારા મમ્મી દોડા દોડા આવે છે અને મને જોરથી પકડી લે છે. તે એવું જ ખરાબ સ્વપ્ન હતું. ધરતીકંપ આવવાને અઢાર વર્ષથી વધારે સમય થઈ ગયો હતો. આવું જ ખરાબ સ્વપ્ન હતું જે ધરતીકંપનું હતું. એના આજે અઢાર વર્ષ થઈ ગયા હતા. પરંતુ હું નિંદ્રામાં હજુ પણ ધરતી હલતી એટલે કે શેકિંગ, એને અંગ્રેજીમાં શેકિંગ કહેવાય, અને ધ્રુજતી એટલે ટ્રમ્બલિંગ અનુભવું છું. હજુ પણ મને નિંદ્રામાં એટલે ઊંઘમાં ધરતી હલતી હોય એવું લાગે છે. હું જસમા છું. હું ગુજરાત રાજ્યના કચ્છ વિસ્તારમાં રહું છું. જસમા આ વાત કરે છે. એને સપનું આવ્યું, એ વ્યક્તિનું નામ જસમા છે અને એમ કહે છે હું ગુજરાત રાજ્યના કચ્છમાં રહું છું. કચ્છની અંદર ભયંકર ધરતીકંપ આવ્યો હતો બે હજાર એકમાં. જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે હું અગિયાર વર્ષની હતી. જસમા એમ કહે છે કે હું જ્યારે ધરતીકંપ આવ્યો ને ત્યારે નાની એવી હતી, અગિયાર વર્ષની હતી. તે દિવસ હતો છવ્વીસમી જાન્યુઆરી, પ્રજાસત્તાક દિવસ હતો અને બે હજાર એકની સાલ હતી. ગામના દરેક બાળકો અને ઘરડા લોકો શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા ભેગા થયા હતા. બાળકો છે એ શાળાના મેદાનમાં હતા, ઘરડા લોકો છે એ પરેડ પર ટીવી જોવા માટે ભેગા થયા હતા. અચાનક મેદાન હલવા લાગ્યું, લોકો ડરી ગયા અને અહીં તહીં દોડવા લાગ્યા. કોઈને ખબર ન હતી કે શું થઈ રહ્યું છે ને શું કરવું. બધે જ ગભરામણ હતી. આવો ધરતીકંપ ક્યારેય કોઈએ જોયો ન હતો. અચાનક મેદાન હલવા લાગે છે, બધા લોકો ડરી ગયા, આમ તેમ દોડવા લાગે છે. કોઈને ખબર ન હતી કે આ શું થાય છે. બધે જ ગભરામણ હતી, બધા ચિંતામાં હતા, બધા ગભરાઈ ગયેલા હતા.
થોડી જ મિનિટોમાં અમારું ગામ જમીન દોસ્ત થઈ ગયું. જમીન દોસ્ત થઈ જવું એટલે પડી જવું, બધું ભાંગીને પડી ગયું. થોડી જ મિનિટોમાં બધા ઘર ભાંગી ગયા. પડી ગયેલા ઘરના પથ્થરો, કાદવ અને લાકડા અમારી બધી વસ્તુઓ જેવી કે કપડાં, ઘડા, અનાજ, ખોરાક વગેરે બધું દટાઈ ગયું. ઘરની અંદર છે એ પડી જવાથી બધું દટાઈ ગયું છે. ઘરના પથ્થરો તૂટી ગયા, દિવાલો પડી ગઈ, લાકડાને કાટમાળ નીચે પડી ગયો, એને નીચે બધું દટાઈ ગયું છે. તે સમયે દરેક વ્યક્તિ બે બાબત વિશે વિચારતી હતી કે જે લોકો દટાયેલા હતા એમને કેમ બચાવવા અને ઘવાયેલા લોકોની સારવાર કેવી રીતે કરવી. એ સમયે વ્યક્તિ છે ખાલી બે જ વસ્તુ વિચારતી કે આ લોકો જે દટાઈ ગયા છે એમને કાઢવા કેવી રીતે, એને બચાવવા કેવી રીતે, જે લોકોને વાગ્યું છે એને કેવી રીતે સારવાર કરવી. ગામના દવાખાનાને પણ નુકસાન થયું હતું. દવાખાનું હતું એ પણ ભાંગી ગયું હતું, એને પણ નુકસાન થયું હતું, તૂટી ગયું હતું, પડી ગયું હતું. ઘણા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા, ઇન્જર્ડ હતા. ઈજાગ્રસ્ત મતલબ ઇન્જર્ડ થયા હતા. ડૉક્ટરે ગામ લોકોની મદદથી ઘવાયેલા લોકોને સારવાર આપી. ગામ લોકો પણ બધા મદદ કરવા લાગ્યા અને જે લોકોને વાગ્યું હતું એની સારવાર ચાલુ હતી. અમારા ગામના છ લોકો મરી ગયા હતા. આ દીકરી કહે છે કે અમારા ગામના છ લોકો છે એ કાટમાળમાં દટાઈને મરી ગયા હતા. મારા નાનાજી પણ પડી ગયેલા ઘરની નીચે દટાઈ ગયા હતા. મારા નાના હતા એ પણ આ ઘરમાં દટાઈ ગયા હતા. મારી માતા રડ્યા કરતી. મારી માતા જોઈને હું પણ રડતી હતી. મારા નાનાજી આ કાટમાળમાં દટાઈ ગયા એના કારણે, દુઃખના કારણે છે એમ કહે છે મારા માતા રડતા હતા, એના કારણે સાથે સાથે હું પણ રડ્યા કરતી હતી. આખું ગામ દુઃખી હતું, વ્યાકુળ હતું. આખું ગામ છે એ દુઃખી હતું, કારણ કે બધાનો કાટમાળ પડી ગયો હતો, ઘર પડી ગયા હતા, એની નીચે ઘણા લોકો દટાઈ ગયા હતા, ઘણા લોકોને વાગ્યું હતું. મોટા બાપુ જે અમારા ગામના સરપંચ છે તેમના ઘરને વધુ નુકસાન થયું ન હતું. મારા મોટા બાપુ છે એ સરપંચ છે, એમના ઘરને બહુ નુકસાન નહોતું થયું. તેમણે તેમની વખારમાંથી બધા માટે ચોખા અને ઘઉં આપ્યા. એ છે સરપંચ હતા, એણે બધાને ખાવા માટે ઘઉં અને ચોખા પોતાની વખારમાંથી કાઢી આપે છે. ઘણા દિવસો સુધી ગામની મહિલાઓએ મોટા બાપુના ઘરે ભેગા મળી રસોઈ કરી અને બધાને જમાડ્યા. ગામની મહિલાઓ છે ભેગી થઈ ગઈ છે, આખા ગામના લોકોનું ભોજન બનાવે છે, રસોઈ બનાવે છે મોટા બાપુના ઘેરે અને બધાને જમાડે છે. કલ્પના કરો, ઠંડીના દિવસો, એમાં પણ ઘર વગર, ડર અને ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી શકતા ન હતા. એ કે તમે કલ્પના તો કરો, વિચાર તો કરો, બરાબર ઠંડીના દિવસો હતા, એમાં પણ ઘર નહોતું, ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી પણ નહોતા શકતા. દરેક સમયે અમને ચિંતા રહી કે ફરીથી ધરતીકંપ આવી જશે તો. દરેક સમયે છે અમને ચિંતા રહેતી હતી કે કદાચ ફરીવાર પણ ધરતીકંપ આવી જશે તો શું થશે.
ચર્ચા કરો અને લખો. તમને અથવા તમે જેને જાણતા હોય તેઓએ આવી મુશ્કેલીનો સામનો કર્યો છે? તો લખી શકાય, હા, મારા ઘરના દરેક વડીલોએ વર્ષ બે હજાર એકમાં ભુજમાં આવેલા ભૂકંપનો સામનો કર્યો હતો. તેવા સમયે કોણે મદદ કરી હતી? યાદી બનાવો. પોલીસ અને અગ્નિશામક દળના જવાનોએ પડી ગયેલા મકાનો તથા કાટમાળ નીચે દબાયેલા લોકોને બચાવ્યા હતા. સમાજસેવી સંસ્થાઓ અને એનજીઓએ લોકોને ખોરાક, પાણી અને કપડાની મદદ કરી હતી. સરકારી અને ખાનગી ડોક્ટરો તથા નર્સોએ ઘાયલ લોકોની સારવાર કરી હતી. ભારતીય સેનાના જવાનોએ પણ તંબુ બાંધવામાં અને લોકોને બચાવવા માટે મદદ કરી હતી. ભારતના ઘણા રાજ્યો અને શહેરો, દેશ વિદેશમાંથી દરેક લોકોએ પોતાની યથાશક્તિ મદદ કરી હતી. આગળ જોઈએ સરકારી સંસ્થા. તો અગ્નિશામક દળ, ભારતીય સેના, પોલીસ ખાતું, સરકારી દવાખાના, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, એકસો આઠની સેવા, આ બધી સેવાઓ મદદરૂપ બની હતી. સ્વૈચ્છિક સંસ્થાઓમાં કેટલીક સંસ્થાઓ ભુજમાં આવેલા ભૂકંપમાં ફસાયેલા લોકોને કપડાં તથા ખાવા પીવાની વસ્તુઓ, ટેન્ટ, ચાદર, દવા આવું બધું પૂરું પાડતી હતી. ઘણી બધી સંસ્થાઓ દ્વારા લોકોને ઘર બનાવવા પણ મદદ કરાઈ હતી. કુદરતી આપત્તિઓની સાથે આ સંસ્થાઓ સમાજ સુધારણા કાર્યક્રમ, શિક્ષણ અને મેડિકલ વગેરે જેવા ક્ષેત્રોમાં પણ ઉપયોગી થાય છે. અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો. આ વિનાશક ભૂકંપના રાહત કામગીરીના ચિત્રો તમે જોઈ શકો છો. હવે આગળ જોઈએ મદદ આવી. ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી બીજા શહેરોમાંથી લોકો શું થયું તે જોવા માટે આવતા હતા. ધરતીકંપ થયો અને થોડા દિવસો પછી શહેરોમાંથી છે બીજા લોકો જોવા આવતા હતા. તેઓ ખોરાક, દવા, કપડાં બધું લઈને આવ્યા હતા. દરેક વ્યક્તિ આ વસ્તુઓ લેવા દોડતા જતા હતા. અમને જે કપડાં મળ્યા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં પહેરેલા ક્યારેય ન હતા. એમ કે છે કે બધા લોકો કપડાં લઈને આવતા હતા, ખોરાક લઈને આવતા હતા, દવાઓ લઈને આવતા હતા. અમને જે કપડાં મળ્યા ને તે જુદા હતા. અમે પહેરતા એવા કપડાં ન હતા. શહેરના લોકો જે પોતે શહેરી લોકો કપડાં પહેરે છે એવા કપડાં લઈને આવતા હતા. અમે ક્યારેય આવા કપડાં પહેર્યા નહોતા. શહેરોના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવામાં મદદ કરી. આ પ્લાસ્ટિકના તંબુઓમાં આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હતું. શહેરના લોકો છે આવી સામગ્રી લઈને આવતા હતા, તંબુમાં બાંધતા હતા અને એની અંદર અમે રહેતા હતા. તેમાંના થોડા લોકો વૈજ્ઞાનિકો હતા. તેઓ કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન પણ કરતા હતા. એની સાથે સાથે વૈજ્ઞાનિકો પણ આવ્યા હતા. તેઓ ચેક કરતા હતા કે કયા વિસ્તારમાં વધુમાં વધુ ધરતીકંપ આવી શકે એવી શોધખોળ પણ કરતા હતા. અમારા ગામના લોકોએ તેમની સાથે ઘણી વખત વાત પણ કરી હતી.
તેઓએ અમારા ઘર ફરી બનાવવાના સૂચન કર્યા. ઇજનેરો એટલે એન્જિનિયર્સને સ્થાપિતો એટલે કે આર્કિટેક્ટ એ અમને ઘર માટે ખાસ પ્રકારની રચનાઓ બતાવી. એમણે એમ કીધું કે હવે આપણે ઘર ફરીવાર બનાવીશું, પણ કેવી રીતે બનાવવા એ એન્જિનિયર અને આર્કિટેક્ટ દ્વારા દર્શાવવામાં આવ્યું કે ઘર ફરીવાર કેવી રીતે બનાવો તો ધરતીકંપમાં નુકસાન ન પહોંચે એવા ઘર બનાવવા માટેની સૂચન કર્યું. પરંતુ અમારા લોકો થોડા ડરતા હતા, જો આ લોકો અમારા ઘરો બાંધશે તો અમારું ગામ અમારા જૂના ગામ જેવું લાગશે નહીં. એ એમ કહે છે અમારા ગામના લોકો ડરતા હતા કે આ લોકો છે એ આપણા ઘર બનાવીને જશે તો પહેલાં જેવું આપણું ગામ લાગતું હતું એવું ગામ નહીં લાગે, અલગ બની જશે. તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેઓ તેમના ઘર તેમની મદદથી પોતે બાંધશે. ગામ લોકો એવું વિચારશે કે તેમની મદદ લેશે પણ ઘર છે એ પોતે જ બનાવશે. ઇજનેરો અને સ્થાપિતોનું જૂથ ગામની શાળા બનાવશે. આ એન્જિનિયર અને આર્કિટેક્ટ હતા, એમણે નક્કી કર્યું કે ગામની શાળા છે એ આ એન્જિનિયર આર્કિટેક્ટ બનાવશે અને ઘર તો અમે જાતે જ બનાવીશું. અમારા ગામના પુનર્વસન માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. ગામને છે એ પુનર્વસન એટલે ફરીથી બનાવવા માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. ઘણા લોકો તળાવ ખોદીને માટી લાવ્યા. ઘણા લોકો છે તળાવ ખોદી ખોદીને માટી લાવતા હતા. અમે છાણ માટી ભેળવી અને મોટા ગોળા બનાવ્યા. અમે તેમને એકબીજા પર ગોઠવી દિવાલ બનાવી. એમ કે છે કે ઘણા લોકો છે એ માટી લાવ્યા, અમે એમાંથી છાણ અને માટી ભેળવી એના ગોળા બનાવ્યા અને પછી એકબીજા ઉપર ગોઠવી ગોઠવી અને દિવાલ બનાવી. અમે દિવાલોની ચૂનાથી ધોળી અને સુંદર ચિત્રભાત અને નાના નાના આભલાશી શણગારી હતી. અમે દિવાલોને ફરીવાર છે એ સુંદર ભાત બનાવી, ચૂનાથી એને ધોળી કરી અને તેની ઉપર ભાત ચિત્ર બનાવ્યા અને નાના નાના આભલાથી ફરીવાર આ દિવાલોને શણગારી. અમે છાપરું બનાવ્યું. હવે અમારું ઘર રાત્રિના અંધારામાં હીરાની જેમ ચમકતું હતું. ફરીવાર પછી અમે અમારું ઘર બનાવીએ છીએ. રાત્રિના અંધારામાં અમારું ઘર હવે ફરીવાર હીરાની જેમ ચમકવા લાગ્યું હતું. હવે ચર્ચા કરવાની છે, જસમાના ગામે બીજી જગ્યાએથી ઘણા લોકો આવ્યા. આ લોકો કોણ હતા? તેઓએ ગામ લોકોને કઈ રીતે મદદ કરી હતી? તો લખી શકાય, તેઓ ડૉક્ટર્સ, નર્સ, નેતા, પોલીસ, સરકારી અને એનજીઓ સંસ્થાના સભ્યો, સેવાભાવી કાર્યકરો, લશ્કરના જવાનો વગેરે લોકો આવ્યા હતા. તેમણે જુદી જુદી ઘણી રીતે ગામ લોકોને મદદ કરી, જેમ કે કાટમાળ નીચે દબાયેલા લોકો બહાર કાઢ્યા, ઘવાયેલા લોકોને હોસ્પિટલ પહોંચાડ્યા, ઈજાગ્રસ્ત લોકોની સારવાર કરી હતી. જેમના ઘર પડી ગયા હતા તેમને તંબુ બાંધવામાં મદદ કરી. કેટલાક લોકો સેવાભાવી કાર્યકરોએ લોકોને ખાવા પીવાની અને કપડાની મદદ કરી તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડી હતી.
જસમાના ગામના લોકોએ ઇજનેરોના સૂચનથી તેમના ઘર ફળીથી બનાવ્યા. જો ફરીથી ધરતીકંપ આવશે તો શું આ ઘર મકાનો પહેલાં કરતાં સુરક્ષિત હશે? કેમ? તો લખી શકાય, હવે જો ફરીથી ભૂકંપ આવે તો જસમના ગામના મકાનો પહેલાં કરતાં સુરક્ષિત હશે, કારણ કે આ નવા મકાનોની ડિઝાઇન ઇજનેરોની સૂચનાથી ભૂકંપ પ્રૂફ બનાવવામાં આવ્યા છે. વિચારો, તમે જ્યાં રહો છો ત્યાં ધરતીકંપ આવે તો શું તમારું ઘર સુરક્ષિત છે? ના, અમારું ઘર ભૂકંપ પ્રૂફ નથી, એટલે ધરતીકંપ આવે તો અમારું ઘર સુરક્ષિત નથી. કદાચ તમારું ઘર હોય તો તમારે હા લખવાની છે. તમે કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા નીચે મુજબના પ્રયત્ન કરી શકાય. ધરતીકંપ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા તેમને ખુલ્લા મેદાનમાં લઈ જવા જોઈએ. પૂર જેવી સમસ્યાઓના સમયે પ્રાણીઓને બાંધેલા ન રાખતા છોડી દેવા જોઈએ. તેમજ પ્રાણીઓ પર ઊંચાઈવાળી સલામત જગ્યાએ ખસેડવા જોઈએ. દુષ્કાળના સમયે પાલતુ પ્રાણીઓને પાણી અને ઘાસચારાની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. આવા બધા પ્રયત્ન કરી શકાય. હવે લખવાનું છે, તમારા ઘરની અને જસમાની ઘરની સરખામણી કરો. બંને ઘરો બનાવવા કઈ ચીજવસ્તુનો ઉપયોગ થયો હતો તેની યાદી તમારી નોટબુકમાં બનાવવાની છે. તો અહીંયા છે જસમાનું ઘર અને તમારું ઘર, એની સરખામણી કરવાની છે. જસમાના ઘર માટે છાણ, માટી, ઝાડની ડાળી, લાકડા, પથ્થરનો ઉપયોગ થયો હતો. આપણા ઘરમાં સિમેન્ટ, રેતી, કપચી, ઈંટ, લાકડું અને લોખંડનો ઉપયોગ થયો છે. આવી રીતે તમારું ઘર શાનાથી બનાવવામાં આવ્યું છે તે તમારે લખવાનું છે. આગળ જોઈએ, તમે શું કરશો? જૂથમાંથી લોકોએ જસમાની શાળાના બાળકોને ધરતીકંપ આવે ત્યારે લોકોએ શું કરવું તે પણ સમજાવ્યું. તેઓએ કહ્યું, જો શક્ય હોય તો ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતા રહેવું જોઈએ. શાળા કે ઘરમાં હોઈએ તો દિવાલના ખૂણામાં ઊભું રહેવું જોઈએ. બહાર નીકળી શકાય એટલો સમય ન હોય તો ટેબલ જેવી મજબૂત વસ્તુ નીચે બેસી જવું જોઈએ. ધુજારી બંધ ન થાય ત્યાં સુધી ટેબલને મજબૂત પકડી રાખવું જોઈએ. ઇલેક્ટ્રિક થાંભલા અને મોટા મકાનોની નજીક ઊભું રહેવું ન જોઈએ. કાચની બારી કે ફોટો ફ્રેમ પાસે પણ ઊભું ના રહેવું જોઈએ. સીડી ઉતરતી વખતે દિવાલ તરફ ચાલવું જોઈએ. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી સલામત સ્થળે જ રહેવું જોઈએ. આવું બધું કરવું જોઈએ. ધરતીકંપ વખતે શા માટે ટેબલ નીચે જવું જોઈએ? તો લખી શકાય, ધરતીકંપ વખતે ટેબલ નીચે બેસી જવાથી ઉપરથી કોઈ વસ્તુ પડે તો તેનાથી બચી શકાય છે. આ રીતે આપણા શરીરની રક્ષણ કરી શકાય છે. અહીં આપણા પાઠ ચૌદનો પહેલો ભાગ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, બીજા ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે.
વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.